સવારમાં ડોસીને પેકેટમાં બસો રૂપિયા કાઢી લીધા. આ ફૂલ ટાંકી થઈ જાય. ડોસી કાયમ ચીકણી મને પચાસ રૂપિયા જ આપે, એને ખબર ન પડે કે માર ડોવાને પચાસ રૂપિયા નો થાય. એ બસી જો બસી જો ડોસીને ઘરે છે ને કેવું ખાવાની હાલ કઈ ભૂખ એવી લાગી.
શું કરવું? આ ડુઆ હેને હવારના વઈ ગયા હે, માર પાકીટમાં બસો રૂપિયા લઈ આ હેને દારૂ પીને જ આવશે. શું કરવું આ ડુઆનું? લે આ હાલ આવે, આમ તો જોઈ કેમ હાલ આવે, આજ તો ફૂલ જ થઈ ગયેલા લાગે.
બહુ બબડ બબડ કરી મારે ડોસી ખાવાનું લાય તું.
લે ખાવાનું કઈ બનાવ્યું જ નથી. હવે ઘરમાં બસો રૂપિયા હતા એ તમે લઈ ગયા.
તારો બાપ તને લાયો હું લેવા? ખાવાનું લાય.
એ ખાવાનું નથી, આ ઉપડો જાવ.
ખાવાનું લાય એમ કહું તને.
એ કાંઈ નથી દેવું ખાવાનું, કામ તો કઈ કરવું નથી. આ
મારા આમ બોલે, મારા આમ બોલે તું, હે? મારા હું બોલીશ?
હમણાં એને કાળિયાને કિયાવું
ક્યાં તાર ગાડી લા
દારૂ પીને આવીને મને મારે હે.
વેલા છે ને મારે છે ખાવાનું એક આખું દે ઘરે પડ્યો, ખાવાનું ન બનાવતું. લે
મારા બાપાએ આખી જિંદગી દારૂમાં ધ્યાન આપી છે, આ વાડીમાં ધ્યાન આપતા તો નો થાય હો મણ કપાસ એવું. આટલી લાઈન વિટોરીને પછી એનું હું ઘીરે આયલો જાઉં. કા બા રોવો હો?
એ બટા તાર બાપુ દારૂ પીને આયા અને માર પાકીટમાં બસો રૂપિયા લઈ અને આખા ફૂલ થઈને આયા અને મને મારી.
ઘીરે આયા હે?
હા હા, અને બેટા હું તને હું કહું, એ તાર મામાને ફોન કર દે, એ આ તાર બાપા આપણે થી નહીં હારે, તાર મામે થી હારશે.
એવું હે? હા બોલો ને બા. હા બા ફોન કરી દો મારા મામાને.
હા ત્યારે જ ઉતરમાં આવશે તારો બાપો, નકર નકર દારૂ પીશે.
હાલો બા,
એ હાલો પેલા, એ તું અહીંયા આઈને, એ કાંઈ નહીં તાર બનાવી હેને મને મારી દારૂ પીને આયા હે. યા એ કાંઈ આવજે. એ બેટા તાર મામા આવે છે, હવે હેને તાર બાપાનો તો વારો કાઢ નાખશે.
હાલો આપણે ઘીરે જાવું. હાલો હાલો.
હા હાલ ઘરે હાલ.
આખું રવડું ફેલ નાખ્યું ડોશીએ, કાંઈ ખાવાનું બનાવ્યું ના.
જો બટા,
કેટલું ગંધાય છે.
તારો બાપ ડોશી બોલ બોલ ઘરમાં તું વજાય છે ને
કેટલો પી ગયા હે. એ બટા કેને કાંઈ કે
આ વાડી રહી વેસાવાના ફરતા ને
બે લાખ આવે, મારે ક્યાં બહુ સારું જીવવું છે.
કેને આરે તમે પીવા ગયા તા?
એ તારે પંચાયત ન કરવાની કાર્યા
અને હમણે હેને માં ભાઈ ફોન કર્યો, એ હમણે આવે છે, હમણે આવી તમને મારશે.
તે બોલાય લે તાર ભયું ને હું તાર ભયું છું બીવું હો.
ખબર હે ઘરમાં કરી જાઓ હે કાઢિયા.
હા બા, તમારી હાજી વાત છે. મારા મામાની આવે ને એટલે ડામે શેઠા કરીને હુઈ જાય છે.
એ તો તારો બાપ, હું તાર મામા એટલે જ બીવતો, એ તો મને તાજ આવ ને એટલે તામે હાથે ગીરી રહું.
ટાઈટ ના આવતી, મારા મામાની બીક લાગે છે.
વયદાને હમણાં તારા પૈસા ખરીદાય છે. હાલ
એ હાલ બટા હાલ, આપણે ખાઈ લે, આને ખાવાનું નથી દેવું એટલે જ મેં ખાવાનું હંકરી દીધું.
તું વયદાને આ છે ને તારા પૈસા ખેલ નાખીશ.
હમણે માં ભાઈ ની આવે ને ત્યારે તમારી ખબર પડશે.
હાલો બા અંદર.
હાલ.
જોઈ લે, એના ભાઈ શું બીવતો હોય છે તારે. એનો ભાઈ હું મોટો રાવણ છે, એનો ભાઈ આવે ને એના ટાંગા ભાઈ રાખું એટલે ખબર હોય જોઈશી ને હજી.
હાલ હાલ માર દીકરો, આજ તો તાર ફુવન ભાંગી જ નાખવો છે.
બાપા હું શું થવું?
હા શું કર?
મારા ભાઈને માર્યા છે ને
હા તારો ફુવો એક પોટલી પી ગયો એટલે મારો દીકરો ઘરે આવીને મને ઠીંગલ કરવા. હવે તારી ફઈને મન ફાવે મારે હે.
આજ મારા ફોન હું ધોકાયેલા તું તમે જોજો તમે.
તું શું ધોકાવી વાત તોતડો છો, હવે પાછો આજે ધોકાવાની વાત કરે. એમ તો મારો દીકરો આ ખાઈ ખાઈને ખૂંડાઈ ગયો હોય કેવો હિ મારે.
અરે બાપા આ તો પાંચ તું ઢાલીને આવ્યો, આ તું ત્યાં ચલતી
નાળી બાંધી દેવાય કોના આવે તું આ મને રોડે ભૂંડા લગાડી.
બાપા અત્યારે ઉતાવળમાં નાડું ન સીડ્યું.
હવે હું તમને શું કહું, હવે હેને તારા ફુવન લઈને ભાંગી તો નાખવો છે.
તું જોવો. અરે ભાંગીલા તું પછી જા વાત લઈ.
અને સમજો, મેં તારા ફુવાને ના પાડી તો મેં કીધું મારે અહીંયા નથી કરવું, તો કે મારા હગામાં કરો એ દારૂ નહીં પીવે.
હા
તો આ મહાળીઓ પીવા મળ્યો, શું કરવું? હાલો બટા, મારો દીકરો કાંઈ કાંઈ હાલો, તારું ફુવો શું કરવું ન કરવાનું કરે છે.
હાલો
ડોશી ખાવાનું લાય. ડોશી
એ બટા, આમ જો બેવડો તારો ફુવો મહળીઓ પીધા એટલે બોલ જ નથી ખાતો, જેને તને બાર બોલને મારે છે.
આવી જા, પાને પીડ્યા હો તમે તો
એ તું ક્યાંક નરકમાં જઈને મરી જા એટલે ઓરો
કોઈને ધરણ ઝાડ ન ખાવા દેતા.
મૂંગો મને ધોકો મોઢામાં ભરાઈ દે, દાંત બધા પાડ દે.
બાપા ભાંગીલા તું.
શાંતિ રાખ, શાંતિ રાખ, તારો ડો મરી જાય છે તો ધંધે લાગી જશે બધા. એ બોલ, એ બોલ,
એ એ ભલા તું વી આયો?
હા આવી આવ્યો. પેલા રામ રામ તો કર. આ રામ આ રામ. કા બટા હારું છે ને ભાણિયા?
હા મામા હારું. આ જોન માર બાપા તીન હે ને આરોટે.
કાંઈ વાંધો નહીં બટા, ભાણિયા ઉપાધિ ન કરતો, તાર મામો આવી ગયો છે.
હા.
હા, હવે આનું શું કરવું? તું કે એ પ્રમાણે કરું.
મને ધીમત કે મારવાને.
હે, ભાંગી નાખો છે છોકરા મન ઠોકવા.
હા
હા ડોશી, આ કૂતરાને બાળક કાઢે છે.
એ કૂતરો કોને કીધો? હે ઊભો
આ નો બાટો
આ ભલા હું તને હું કહું, એ મારતા મારતા એ મારવો નથી, આને હેને કુવામાં નાખ દ્યો.
આ તો હું આ ભાંગી નાખું. હા, આજે તને નથી ખબર, આજ પર બોલ ના પડે. એટલે
અડાડ આંગળી અડાડ તું ખબર પડે તને, અડાડ તું.
એ આને કુવામાં નાખ દે.
કુવામ નાખો છે.
હા
આ બટા બે છોકરા પકડો અને કુવામ ઠોકવાલો લઈ લ્યો.
મુજાજ
મામા બે પેલા બે ધોકા ઠોકો.
હે એ આ પાગુસો કર, બે પાગુસો કર.
હા
મારે છે માર મરાઠ, હું મરાઠ.
હા, તું મળે તો લઈ લે, કુવામ લઈ લે.
આવા હું તારા છોકરા ઉંદરડી જેવા લઈને હાલ્યો આવ્યો.
હા, તું હાલ ને આગળ. ઓ લઈ લો છોકરા, બતાવ લઈ લ્યો.
મને કઈ શું ને મને માનવું ને પૂરું પડે.
એ એ રીજે તાર માસીનો ફોન આવે છે બટા. એ હાલો, એ બોલ બોલ બોલ. હવે ભલા મળી, મેં તને ના પાડી હતી કે ઓલા કરે તું નક્કી ન કરે. આ જો દારૂ પી ગયો છે એની માલે. હા, આ જોને બોલ ને મારી છે. હવે આ છોકરા કે કુવામ ઠોકી દેવા, કુવામ નાખવા ગયા છે. હા આ બટા માર દીકરો વ્યવસ્થિત ઠોકજો.
હવે બાપા એ
હા, એટલે જાય જંતર વગાડતો. હા, હરખો પકડીને કાળિયા.
અરે ડોશી ભૂલી જાય. આ ડોશી હવે કોઈ દારૂ પીવો.
એ ભલે મરી જા, અમને ભારે કંદરા છે બટા.
હા
આ બોલ જોયું ને માર છોકરાને કમાલ.
હા હા ઓ ભલા તાર છોકરાનો ભારે કમાલ હે.
સમજો, આ તારો ભાઈ જીવે છે ને, ગામમાં ગમે ત્યાં બાદડું થયું હોય ને, છોકરાને રજા દઉં ને એટલે છોકરા ગમે ના તાટિયા ભાગ્યા કે તું સમજ્યા તો જ મારા છોકરાને.
હા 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 ઓ ભલા.
હા, આમ ગમે એમ તો મારો તોતડો મારો નથી. હા,
એ તો બાપા, એ તો તમે રજાનું આપી નતર ઈ મારી નાખે તો હું ફુવાને.
એ હવે મળી જાય છે આમ તો વગર કીધે.
આ તો ભલે મળી જાય.
હા, હવે મન શાંતિ થઈ ને.
હા હાલો હવે સા પાણી પીવી.
હા સાબા મને હાલ.
હા હાલો.
એ ભણ્યા,
શું મામા?
તને રોવું નથી આવતું ને?
ના જરીએ નહીં, પીવાસી સામે શું રોવું આવે?
પણ બટા તારા લગ્ન કરીને પછી તારા બાપાને માર્યો હોત ને તો કોક દીકરી દેત.
હા માર બા હે ને હજી.
હે હા, કાંઈ વાંધો નહીં, તો તારો મામો જીવે છે એમ કાંઈ મોરો નથી, ગમે અહીંયા છોડી કોઈ જાય ઉપાધિ કરીને.
હા હા મામા.
એલા એલા બોલ, આ તારી ભગાડી ભેંસ તો હમણાં મન ગોથા ભેગું પાડ દે.
હા.
હા હાલ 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 હાલ, આમ આડી રહી ગયા થોડી.